હવે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં તમારે લોકોને પેરામેડિકલ એટલે કે બીએસસી નર્સિંગ છે, જીએનએમ છે, એએનએમ છે, ફિઝિયોથેરાપી છે, એમાં એડમિશન લેવું હોય તો તમારા લોકોનું મોક રાઉન્ડનું પરિણામ આવી ગયું છે. અને એ પરિણામ આવી ગયા બાદ તમારે લોકોએ શું કરવાનું છે, તમારે કઈ કઈ રીતે અપડેટ જોવાની છે એની સંપૂર્ણ માહિતી આપતો વીડિયો બનાવવામાં આવ્યો છે. અને તમારે લોકોને જે બીએસસી નર્સિંગ ગવર્મેન્ટ કોલેજ છે એમાં આ મોક રાઉન્ડને અંતે કેટલા માર્ક્સે અટક્યું છે એની પણ સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ બાર પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થાય છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે ચેનલમાં નવા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. હવે સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમમાં આવવાનું છે. ગૂગલ ક્રોમમાં આવીને એડમિશન કમિટી છે એની વેબસાઇટ તમારે ઓપન કરવાની છે. એમાં તમારે લોકોને B P T, B Sc nursing, G N M, A N M એ તમારે ખુલશે. પછી તમે લોકો આમાં જોઈ શકો છો તમારું અપડેટ આવ્યું છે. પહેલી વસ્તુ આવી છે મોક રાઉન્ડના પરિણામની સૂચના, તમારે કઈ કઈ બાબત ધ્યાનમાં રાખવાની છે એ સૂચના આપવામાં આવી છે. એના પછી લાસ્ટ રેન્ક, સંસ્થા મુજબ છેલ્લા મેરિટ નંબરની યાદી કે ભાઈ છેલ્લે કયા મેરિટ નંબર સુધી એડમિશન કઈ સંસ્થામાં મળ્યું છે એની માહિતી. એના પછી અલોટેડ લિસ્ટ, મેરિટ નંબર પ્રમાણે સીટ ફાળવણી, તમારો જે મેરિટ નંબર છે એના પ્રમાણે જે સીટ ફાળવણી એનું લિસ્ટ આખું જાહેર કરવામાં આવ્યું છે અને યુઝર આઈડી પ્રમાણે સીટ ફાળવણી એ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો સૌથી પહેલાં આપણે લોકો સૂચના જોઈ લઈએ. હવે જો તમને લોકોને સૂચના આપવામાં આવી છે કે મોક રાઉન્ડ છે એના રિઝલ્ટને આધારે તમને કોઈ સંસ્થામાં પ્રવેશ મળશે નહીં. એટલે કે મોક રાઉન્ડમાં તમને જ્યાં પણ એડમિશન મળ્યું છે એ એડમિશન તમારું ફાઇનલ કહેવાશે નહીં. માત્ર ને માત્ર આ રાઉન્ડ છે એ તમારા પ્રેક્ટિસ માટે જ હતો. તમારે લોકોએ બેંકમાં કોઈ પણ ફી નથી ભરવાની. જે સંસ્થા ખાતે એડમિશન મળ્યું છે તે સંસ્થામાં તમારે કોઈ પણ પ્રકારની ફી નથી ભરવાની, કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ સબમિટ નથી કરાવવાના કે એ તે સંસ્થામાં હાજર પણ થવાનું નથી. એના પછી શું કહેવામાં આવ્યું છે કે મોક રાઉન્ડનો ઉદ્દેશ શું છે, તો કે ભાઈ ઓનલાઈન ચોઇસ ફિલિંગ કઈ રીતે કરી શકાય એની માહિતગાર થવા માટે છે. એટલે મોક રાઉન્ડમાં મળેલ જે પ્રવેશ ખાતે વિદ્યાર્થી કોઈપણ હેલ્થ સેન્ટરમાં ડોક્યુમેન્ટ જમા કરાવવા કે ફી ભરવા માટે જવાનું નથી. ક્લિયર થઈ ગયું? એના પછી તમને આ સૂચનામાં શું કીધું છે કે હવે તમે ભવિષ્યમાં એમ નહીં કહી શકો કે ભાઈ મને મોક રાઉન્ડમાં મળી ગયું હતું એટલે મને આ કોલેજમાં એડમિશન આપી દો, એવો તમે હક છે, એ દાવો છે એ તમે કરી શકશો નહીં. પછી કોઈ પણ સંસ્થામાં છે એ તમને પ્રવેશ આપવામાં નહીં આવે. અને જો મોક રાઉન્ડમાં તમને સીટ નથી મળી તો એના કયા કયા કારણ હોઈ શકે, તો પહેલી વસ્તુ એ કે બહુ ઓછી સંખ્યામાં તમે લોકોએ ચોઈસ ભરી હોય, તમને લોકોને માની લો કે બહુ ઓછા માર્ક્સ હોય અને તમે લોકો એક બે કોલેજ નાખીને બેસો ને પછી તમે એમ કહો કે અમને ન મળે, તો એ ન જ મળે. એના પછી આપનો મેરિટ નંબર પાછળ હોય અને આપણે માત્ર સરકારી સંસ્થાની જ ચોઈસ ભરી હોય, તમારે બહુ માર્ક ઓછા છે તો પણ તમે લોકો ખાલી સરકારી સંસ્થા જ નાખી હોય તો તમને લોકોને એડમિશન ન મળે.
એના પછી આપે ભરેલ ચોઈસ પૈકી અમુક સંસ્થાની મંજૂરી બાકી છે. હાલો ભાઈ, તમારા માર્ક પણ સારા છે તો પણ શા માટે એડમિશન નથી ફાળવવામાં આવ્યું? તો કે જે સંસ્થામાં તમે લોકો એડમિશન લેવા ઈચ્છો છો એ સંસ્થામાં શું છે? તો કે ભાઈ એ લોકો એ સંસ્થાને જ મંજૂરી નથી મળી, તો એના પરિણામે તમને છે એડમિશન મળ્યું ન હોય. હવે આપણે લોકો જે સીટ ફાળવણી છે એનું તમારું લિસ્ટ આખે આખું છે એ તમે જોઈ શકો છો. એમાં સૌથી પહેલાં તમારા સિરિયલ નંબર આપ્યા છે, પછી યુઝર આઈડી આપ્યા છે, જનરલ મેરિટ આપ્યો છે, કેન્ડિડેટનું નેમ આપ્યું છે, સ્ટુડન્ટની કેટેગરી કઈ છે અને એડમિશન કઈ કેટેગરીમાં આપ્યું છે, કયા કોર્સમાં મળ્યું છે અને કઈ કોલેજમાં મળ્યું છે એ સંપૂર્ણ માહિતી. તમારે જો આમાં સર્ચ બાર આપ્યું છે એમાં તમારે તમારું જે નામ હોય એ તમારે સર્ચ કરવાનું છે. જો આમાં નામ બતાવતા હશે તો તમને લોકોને એડમિશન મળી ગયું હશે, જો નામ નથી બતાવતા તો તમને લોકોને એડમિશન મળ્યું હશે નહીં. ક્લિયર? પછી તમે લોકો આમાં જોઈ શકો છો કે કઈ રીતે ચોઈસ ફિલિંગ કરવી ને એ વસ્તુ છે આમાં તમને લોકોને આપવામાં આવી છે. હવે આપણે લોકો કટ ઓફ તરફ જઈએ છીએ. હવે તમને હજી કહી દઉં છું, આમાં હું જે કટ ઓફની ચર્ચા કરવાનો છું તો બીએસસી નર્સિંગ અભ્યાસક્રમ છે એમાં તમારે લોકોનું મેરિટ કઈ રીતે બને? તો કે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી એના માત્ર ને માત્ર થિયરીના તમારા ગુણ છે એને આધારે જ તમારું મેરિટ બનશે. એનો મતલબ એમ કે ત્રણસોમાંથી તમારે કેટલા માર્ક્સ આવ્યા છે એના ઉપર જ તમારે મેરિટ બનશે. ક્લિયર થઈ ગયું? તમારા બોર્ડનું જે ઓલ ઓવર પરિણામ છે એને આધારે મેરિટ બનવાનું નથી, માત્ર ને માત્ર પીસીબીના આધારે જ છે તમારા લોકોનું મેરિટ બન્યું છે. હવે આપણે કટ ઓફ તરફ જઈએ છીએ તો ગવર્મેન્ટ નર્સિંગ કોલેજ અમદાવાદ, તો અમદાવાદમાં જે ઓપન કેટેગરી છે એમાં પીસીબીના થઈને કેટલા જેને નેવું પોઈન્ટ તેત્રીસ ટકા થતા હશે એ વ્યક્તિઓને એડમિશન મળ્યું છે. એ રીતે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જેને પીસીબીના થઈને કેટલા ટકા થતા હોય, સત્યાસી ટકા થતા હશે તો એને છેલ્લે એડમિશન મળ્યું છે અમદાવાદમાં. પછી એસસી કેટેગરી માટે કેટલા ટકાવારી છે? બ્યાસી પોઈન્ટ છાસઠ ટકા છે એ આવ્યા છે. એસટી કેટેગરી માટે કેટલા છે? તો કે seven nine four zero four છે એ ટકા છે એ તમારે આવેલા છે. અને ઓબીસી કેટેગરી છે એમાં છ્યાસી પોઈન્ટ છાસઠ ટકાવારી. ક્લિયર થઈ ગયું? તો મોક રાઉન્ડનું પરિણામનો ટ્રેન્ડ આ રીતે રહ્યો છે. એટલે જનરલી તમે લોકો જોઈ શકો છો ઓપન કેટેગરીમાં નેવ્યાસી ઉપર હશે એ લોકોને એડમિશન મળવાની શક્યતા રહેશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? તો ગવર્મેન્ટ નર્સિંગ કોલેજ અમદાવાદ. એના પછીની બીજા નંબરની કોલેજ છે ગવર્મેન્ટ નર્સિંગ કોલેજ જામનગર. તો જામનગરમાં ઓપન કેટેગરી છે એમાં પીસીબીના થઈને પંચ્યાસી પોઈન્ટ તેત્રીસ ટકા થયેલા હોવા જોઈએ તો એને છેલ્લે એડમિશન મળ્યું છે. ઈડબ્લ્યુએસમાં એક્યાસી ટકાએ અટકું છે. એસસી કેટેગરીમાં એંસી પોઈન્ટ તેત્રીસ ટકાવારી અટકું છે. એસટી કેટેગરીમાં છોતેર ટકાએ અટકું છે. જ્યારે ઓબીસી કેટેગરી છે એમાં બ્યાસી ટકાએ અટકું છે. ક્લિયર થઈ ગયો? એના પછીની કોલેજ છે સરકારી નર્સિંગ કોલેજ ભાવનગર. તો ભાવનગરમાં ઓપન કેટેગરી છે એમાં ત્યાસી પોઈન્ટ તેત્રીસ ટકાએ અટકું છે પીસીબીના થઈને. ઈડબ્લ્યુએસમાં બ્યાસી ટકાએ અટકું છે. એસસી કેટેગરીમાં ઇઠ્ઠોતેર પોઈન્ટ સડસઠ ટકાવારી અટકું છે. એના પછી એસટી કેટેગરી છે એમાં પંચોતેર પોઈન્ટ તેત્રીસ ટકાએ અટકું છે અને ઓબીસી કેટેગરી છે એમાં એક્યાસી ટકાએ અટકું છે. ક્લિયર થઈ ગયો? એના પછી ચોથા નંબરની કોલેજ છે સરકારી નર્સિંગ કોલેજ સુરત.
તો સુરતમાં ઓપન કેટેગરીમાં છ્યાસી પોઈન્ટ તેત્રીસ ટકાએ અટકું છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં પંચ્યાસી ટકાએ અટકું છે, એસસી કેટેગરીમાં સિત્તોતેર પોઈન્ટ સડસઠ ટકાએ અટકું છે, એસટી કેટેગરીમાં સેવન્ટી નાઇન પર્સન્ટેજ છે એમાં અટકું છે અને ઓબીસી કેટેગરી છે એમાં કેટલાએ અટકું છે? તો કે તમે ત્યાસી પોઈન્ટ તેત્રીસ છે અટકું છે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ પહેલાં? હવે એના પછીનો આપણે જોઈએ છીએ ગવર્મેન્ટ કોલેજ છે બરોડા. તો બરોડામાં પંચ્યાસી ટકાએ ઓપન કેટેગરીમાં અટકું છે, ઈડબ્લ્યુએસમાં ચોર્યાસી પોઈન્ટ સડસઠ ટકાએ અટકું છે, એસસી કેટેગરીમાં ઇઠ્ઠોતેર પોઈન્ટ તેત્રીસ ટકાએ અટકું છે, એના પછી એસટી કેટેગરી છે એમાં ઇઠ્ઠોતેર પોઈન્ટ છાસઠ ટકાએ અટકું છે, જ્યારે ઓબીસી કેટેગરી છે એમાં બ્યાસી પોઈન્ટ છાસઠ ટકાએ અટકું છે. ક્લિયર થઈ ગયું? આ વર્ષની જ આમાં કટ ઓફ છે, ગયા વર્ષનો કટ ઓફ નથી. એના પછી છઠ્ઠા નંબરની કોલેજ છે સરકારી નર્સિંગ કોલેજ પાટણ અથવા ધારપુર. એમાં ઓપન કેટેગરીમાં બ્યાસી પોઈન્ટ છાસઠ ટકાવારી અટકું છે, ઈડબ્લ્યુએસ છે એમાં એક્યાસી ટકાવારી અટકું છે, એસસી કેટેગરીમાં સિત્તોતેર ટકા અટકું છે, એસટી કેટેગરીમાં પંચ પંચોતેર પોઈન્ટ ત્યાસી ટકાએ અટકું છે અને ઓબીસી કેટેગરી છે એમાં એંસી પોઈન્ટ છાસઠ ટકાવારી અટકું છે. એના પછી સાતમા નંબરની કોલેજ છે સરકારી નર્સિંગ કોલેજ રાજકોટ. તો રાજકોટમાં ઓપન કેટેગરી માટે બ્યાસી પોઈન્ટ છાસઠ ટકાએ અટકું છે, ઈડબ્લ્યુએસમાં સેવન્ટી નાઇન પોઈન્ટ સડસઠ ટકાએ અટકું છે, એસસી કેટેગરી છે એમાં પણ સેમ જ છે સેવન્ટી નાઇન પોઈન્ટ સડસઠ છે, એસટી કેટેગરી છે એમાં પંચોતેર પોઈન્ટ તેત્રીસ ટકાવારી અટકું છે, ઓબીસી કેટેગરી છે એમાં એક્યાસી ટકાવારી અટકું છે. એના પછીની જે છેલ્લી ગવર્મેન્ટ નર્સિંગ કોલેજ છે એ સરકારી નર્સિંગ કોલેજ સિદ્ધપુર. તો એમાં તમે લોકો જોઈ શકો છો કે બ્યાસી પોઈન્ટ છાસઠ ટકા અટકું છે, ઈડબ્લ્યુએસમાં એંસી પોઈન્ટ તેત્રીસ ટકા અટકું છે, એસસી કેટેગરીમાં છે આપણે કહેવાય કે સેવન્ટી માર્ક્સે અટકું છે, એસટી કેટેગરીમાં સેવન્ટી સેવને અટકું છે અને ઓબીસી કેટેગરી છે એમાં એંસી પોઈન્ટ છાસઠ ટકાવારી અટકું છે. ક્લિયર થઈ ગયું? આ રીતે મેં તમને કટ ઓફ દઈ દીધા છે, એમાં તમારે જોવાનું છે કે હવે તમને મળી શકે એમ છે કે નહીં. અને આવી જ માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.